ગઢસીસાથી મંગવાણા જતો રોડ લાંબા સમયથી બિસ્માર, હવે તો રસ્તો બનાવો સરકાર! ગઢસીસાથી મંગવાણા તરફ જતો રસ્તો સતત વાહન વ્યવહારથી ધમધમતો રોડ અતિશય ખખડધજ અને બિસ્માર હાલતમાં. ડામર ઉખડી ગયા છે, મોટા મોટા ખાડા પડી ગયા છે. વાહન ચાલકોને વાહન કઈ રીતે ચલાવવું તે એક મોટો પ્રશ્ન અને માથાના દુખાવા સમાન બની ગયો છે. તેમજ આ રસ્તા ઉપર ડામરની કાંકરી રોડ ઉપર આવી ગયેલી છે, તો કોઈ મોટું વાહન બાજુમાંથી પસાર થાય કે ઓવરટેક કરે તો નાના વાહનો, ટુ વ્હીલર કે અન્ય વાહનોને કાંકરી ઉડતા વાહન ચાલકોને અનેક ગણી મુશ્કેલીઓ થાય છે. અને જો કદાચ કોઈક કાંકરી વાહનના પૈડામાંથી છૂટે તો જાણે કોઈક બંદૂકની ગોળી છૂટી તે રીતે કોઈ મોટું જીવલેણ કે મોટું નુકસાન વાહન ચાલકોને કે રાહદારીઓને થઈ શકે તેમ છે. તેમજ કોઈ દર્દીઓને લઈ જતી ઇમરજન્સી 108 જેવા વાહનોને પણ વાહન ચલાવવામાં અનેક ઘણી મુશ્કેલીઓ પડતી હોય છે. તેવામાં હાલમાં ચાલતો મોટા યક્ષના મેળાને તો માત્ર કલાકોનો જ સમય બાકી રહ્યો છે, પરંતુ હાલમાં માતાજીના નવલા નોરતા જેવા ધાર્મિક તહેવારો આવી રહ્યા છે, ત્યારે વાહન વ્યવહાર અને પદયાત્રીઓનો વધુ પડતો ઘસારો હશે અને પદયાત્રીઓ માટેના સેવા કેમ્પના આ રોડ લગાડવામાં આવતા હોય છે. તેવામાં વાહન ચાલક ખાડો બચાવવાના ચક્કરમાં કોઈ મોટું અકસ્માત ન કરી બેસે, તે કોઈ મોટી જાનહાનિ કે કોઈ મોટી દુર્ઘટના ન થાય તે બાબતને ધ્યાનમાં લઈને આ રસ્તાનું તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા કામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ખાડા પડેલા છે તેને પૂરવામાં આવે અને આ રોડ વિશે તાત્કાલિક ધોરણે યોગ્ય કામગીરી કરવામાં આવે તેવું આ રોડ ઉપરથી અવરજવર કરતા વાહન ચાલકો અને રાહદારીઓ અને આ રોડ ઉપર આવેલા ગામ લોકોની તંત્ર પાસે માંગ છે. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care TV News, Gadhsisa.